મારા આ બધા મારા જાત અનુભવ છે. મેં કીધું ને કે આપણે ધોકા ફેરવી લીધા, હારા હારા વાહા તોડી નાખ્યા. નકરા માર ખાધો, મારે એવું નથી હો, આપણે મારે ધરીને ખાધો છે. હા, એવું એ તો કોકનો માર ખાય તે ખબર પડે કે હામલા જેટલી પીડા થઈ છે, એમ નામ ન ખબર પડે. સત્ય સત્ય હોય, સત્ય જ હોય, મારો કહેવાનો મિનિંગ ઈ છે. પણ સમય આવે ને વળાંક મારી જવા. અત્યારે અમને ખબર પડે છે કે અમારું તેથી હાલતું હતું, તો અત્યારે ખબર પડે કે અમારા બાપાની આબરૂ લઈને હાલતું હતું. તેથી અમને એમ થતું હતું કે અમારા જેવા કોઈ બળુકા જ નથી. એટલે આપણું જે હાલતું હોય ને એ કંઈક સમય જુદો હોય ને સમયની બલિહારીથી હાલતું હોય. કોઈને જો હોય સમયથી મોટો કોઈ છે જ નહીં, કોઈને પાવર હોય તો કાઢી નાખજો. સમય જ કરાવે. તમે ગમે એની પાસેથી લૂંટી લેતા હોય, ગમે એનું લઈ લેતા હોય, ગમે એને મારી લેતા હોય અને તમને કોઈ ન ભોગતો સમજી લેજો કે તમારો સમય છે. પણ સમય વિયો જાય ને કોઈને ખબર નહીં રહે, તેથી રાંકા ગહી નાખશે. ગાંડીવની પણસ પકડીને અર્જુન આમ છૂટી મૂકે ને તેથી કુરુક્ષેત્રના મેદાનના પડ ધ્રુજતા હતા. અને ઈનો ઈ અર્જુન હસ્તિનાપુરથી દ્વારકા જતો હતો, તેથી ગાંડીવ ખંભામાં જ પડ્યું તો લૂંટાઈ ગયો. શું કામ? સમય વિયો ગયો ભલા. એટલે કે છે સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન. કાબે અર્જુનને લૂંટ્યો, ઓહી ધનુષ ને ઓહી બાણ બધું હારે હતું તોય લૂંટાઈ ગયા. મને એક મારો ભાઈ બંધ છે ને, અવારનવાર મારું લોહી પીવે. એ મને કે તમે દરબારુએ કઈ કર્યું નહીં, દરબારુએ કઈ, પણ શું કરવાનું હતું? અરે કે પણ તમારા રજવાડા હતા, તમારે કંઈક તો કરવું. મેં ત્યાં શું કર્યું? એ કે મારે આટલી જમીન છે ને આટલા પ્લોટ છે ને આટલા મકાન છે. મેં બીજું? એ કે છોકરા વિદેશમાં ભણે છે. મેં બીજું? એ કે આટલું બેંક બેલેન્સ છે ને અમદાવાદમાં આટલા પ્લોટ છે ને કારખાના છે ને. મેં બીજું? એ કે આટલું થોડું છે. મેં કીધું ભલા મણા, અમે પચા પચા ગામના ધણી હતા તો વીયો ગયું, તારું સાપરું હાજે ઉડી જાય, મળ્યું છે મજા કરીને લોહી પીવો તે રહ્યો રહ્યો. સમય ભલા મણા અપાવે ને સમય લઈ લે, કોઈના બળ તો આખી આ દુનિયા તાળું માર્યું છે, આખી દુનિયા ઉઘાડી નથી પડી. લઈ લ્યો લ્યો, બધા બળની જ વાતો કરે છે. અત્યારે હમણાં ઓલો વરસાદ ખાઈ ગયો ને, બધા ગયા એને તો ભૂખ દીધી, એને ભૂખ દીધી. તમે કોઈ બળું કાત બહુ છો, આમ હાથ રાખો ને, આ બધું બગડે છે, હાથ રાખો. આખી દુનિયાના નિહાકા લીધા છે તો ઓલો શું અહીંયા ગાંડો છે, બધો હિસાબ નહીં રાખતો કે મસું એટલું મસો ભાઈ કે ખાવા દઉં તો હું ભગવાન નો કહેવાય ને. આપણા ગઈઢા બાપુ એવા ચોખા હતા ને, આમ એક વાદળી સડે ને માગ્યા વરસાદ મરતા હતા. હે ઈ સમય તમે મેં જોયેલો. અને અત્યારે તમે જોવો તો નો થાય થારું, નો થાય થારું, પાછાથી ઝીકી નાખે. અને થાય તો સારું, થાય તો સારું, આમ નામ તાકી રહ્યો ને 3 મહિના સુધી તાકી રહ્યા, સાઠ ન પડી. એટલે આ બધા બુદ્ધિશાળી છો, થોડોક વરસાવો ને તો હજી આંખ જ નથી ઉઘડતી.
કહેવાનો મારો મિનિંગ, ઈશ્વરે તમારો મારો, મને તો એમ થાય જીવે એવું હવે નથી આવ્યું. હે વાહન, મકાન, રૂપિયા, લોઢા હવામાં ઉડે વગર દોડે વાતું થાય, હિલોળા કરે એવું નથી. પણ જીવતા ન આવડે તો પછી શું કરવાનું આમાં? ના કે મને તો એમ થાય કે અત્યારે ઘટે છે હું. અમે તો અહીંયા સુરેન્દ્રનગર ઓલું જૂના જંકશનમાં છે ને, ઓલા બધા બિચારા રાકા ઠેકા બધા ગરીબ માણસો હોય ને, એ બધા આડાવડા ભીખ માગી આવે, એની માં ભીખ માગી આવે, એનો બાપ ભીખ માગી આવે, છોકરાઓ એની રીતે ભીખ માગી આવે. પણ તમે જુઓ ને તો કોક બટકું રોટલો લાવ્યો હોય, કોક વળી એક થોડી ખીચડી લાવ્યું હોય, કોઈ વળી એક છોકરું કોક શાક લઈ આવ્યું હોય. પણ બાપુ એ લુગડા વગરના છોકરા હોય, ગરીબ મા બાપ હોય, પણ તોય તમે જુઓ ને એક થાળીમાં બધા આમ પ્રેમથી બાપુ આમ આનંદથી જમતા હોય, માગેલું હોય અને આનંદથી જમતા હોય. આપણને એમ થાય કે આ જોવો તો ખરા આનંદ બજારમાં મળે છે. અને કરોડપતિના દીકરા હોય ને ત્યાં જાવ ને તો છોકરો આમ મોઢું કરીને ખાતો હોય ને વહુ આમ મોઢું કરીને ખાતી હોય, તો આપણને એમ થાય કે આ રૂપિયાનું શું ગુડવા છે. રોવા વાળા બંગલામાં રોવે છે, આનંદ કરવા વાળા ઝૂંપડામાં આનંદ કરે છે. ભલા આનંદ બાપુ બજારમાં નથી મળતો, અંદરથી નીકળે, કાઢો તો નીકળે. નો નગર હું આપણે 84 લાખ યોની છે એવું કે છે ને, 84 લાખ યોનીમાં દાંત માણા એક જ કાઢીએ કે કોઈ ન કાઢીએ કે લખવું હોય તો લખી લેજો. આ કૂતરા, કાગડા, ભેંસું, ભૂંડડા કોઈ દાંત કાઢીએ કે? કૂતરાને તમે હારા મારું હાચવું હોય પૂંછડી પટપટાવે, દાંત ન કાઢે. ભેંસને ધરીને ખાણ ખવડાવ્યું હોય એને એમ થાય કે મજા આવી આજ, પણ દાંત ન કાઢીએ. દાંત માણા એક જ કાઢીએ. તો એ 2.5 મણના થોબડા લઈને ફરતા હોય. એટલે તું એક જ કાઢી એક એમ છો, તું તો કાંઈ. અરે એવા અહમના પૂતળા થઈને ફરે છે. આપણને એમ થાય કે આ શું ગોતવા નીકળ્યા છે. અમે તો પ્રોગ્રામમાં જાય અમને તો આમ આટલી બધી મેદની હોય ને તો અમને આમ બીક તો જે અમારું પકડવા બેઠા હોય ને એની જ લાગે, તમે બધા બેઠા એને ન લાગે. અમને એમ થાય કે આમાં એક બે તો અમારું પકડવા બેઠા જ હશે કે આની ભૂલ ક્યાં આવે.